જય માતાજી બધાને. તો આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા. વણેલા ગાંઠિયા બનાવવા માટે આપણે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીશું. મેં અહીં એક મોટું વાસણ લીધેલું છે અને ત્રણસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ફોર ટીસ્પૂન જેટલું તેલ લીધેલું છે અને ફોર ટીસ્પૂન જેટલું પાણી. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર લેવાનું છે. વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે સંચર પાવડર લેવાનું છે અને તેને કાલા નમક પણ કહેવામાં આવે છે. વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે પાપડ ખાર સોડા એડ કરીશું, તેથી ગાંઠિયા આપણા સરસ ફૂલશે. અને જરૂર પ્રમાણે આપણે મીઠું લઈશું. મેં એક ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે. તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે સતત હલાવતા રહેવાનું છે. આ રીતે મેં અહીં લોટમાં અજમા ક્રશ કરીને નાખ્યા છે, તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે આપણો લોટ બંધાઈને રેડી છે. તમે જોઈ શકો છો આપણા વાસણમાં જરા પણ લોટ ચીપકતો નથી. તેને આપણે સારી રીતે મસળવાનો છે તો આપણા ગાંઠિયા સરસ થશે. મેં ગાંઠિયા વણી લીધા છે અને તેલ આપણે ચેક કરી લેવાનું આ રીતે લોટનો ટુકડો એડ કરીને. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણે તેમાં બધા ગાંઠિયા ઉમેરી દેવાના. આ રીતે ફાટવા લાગે ત્યારે આપણે ગાંઠિયા તેમાંથી કાઢી લેવાના છે. આપણા ગાંઠિયા બનીને રેડી છે. તમે જોઈ શકો છો. મેં અહીં મરી પાવડર, સંચર પાવડર અને હિંગ ઉપરથી છાંટ્યા છે, તેનો તેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે ગાંઠિયાનો. તમને ફૂલ રેસીપી જોતી હોય તો મારા ચેનલમાં છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.